જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે સાંજે જમવામાં શું બનાવવું એ પ્રશ્ન દરેક ગૃહિણી પૂછતી જ હશે. તો આજે આપણે એ પ્રશ્નનો જવાબ આપીશું. આપણે કાચા ચોખા અને વટાણાનો ઉપયોગ કરીને ખૂબ જ ફટાફટ અને એક ચમચી તેલમાં બની જાય એવી સરસ મજાની એક રેસીપી બનાવીશું, જે નાના મોટા સૌને ભાવશે. તો એના માટે અહીં મેં એક વાટકી જેટલા કાચા ચોખાને બપોરે જ પલાળીને રાખી દીધા હતા, એટલે લગભગ ચારેક કલાક પલાળવા દેવાના ચોખાને. અને હવે એનું પાણી મેં કાઢી લીધેલું છે. તમે કોઈ પણ ચોખા અહીં લઈ શકો છો. તો હવે આ ચોખાને આપણે મિક્સર જારની અંદર લઈ લઈએ. બહુ વધારે ટાઈમ ન હોય તો ઓછામાં ઓછા બે કલાક તમારે ચોખાને પલાળી દેવાના. અને હવે અહીં મેં આ ચોખાને ગ્રાઇન્ડ કરી લીધા છે. ગ્રાઇન્ડ કરવામાં લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું પાણી મેં એડ કર્યું હતું. અને તમે જોઈ શકો છો કે જરાય ચોખાની કણી નથી દેખાઈ રહી, એકદમ સરસ પીસાઈ ગયા છે. જો સરસ પલળી ગયા હશે ને તો સરસ પીસાઈ જશે. તમારી પાસે વધારે ટાઈમ ના હોય ને તો નવ સેકા પાણીમાં પલાળવાના, એટલે જલ્દીથી પલળી જાય. હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લીધી છે અને આ જ મિક્સર જારની અંદર એક વાટકી જેટલા વટાણા અને બે તીખા લીલા મરચાં નાખી આને પણ આપણે પીસી લઈએ. તો આ પેસ્ટ બનાવવા માટે પણ મેં ત્રણથી ચાર ચમચી પાણીનો ઉપયોગ કર્યો હતો અને એકદમ સ્મૂથ પેસ્ટ નહીં થાય, સહેજ અધકચરા જેવી લાગશે, પણ આપણે આવું જ આનું ટેક્સચર જોઈએ છે. તો આને પણ આપણે ચોખાવાળી પેસ્ટ સાથે મિક્સ કરી દઈએ. જે વાટકીના માપથી આપણે વટાણા લીધા ને એ જ વાટકીના માપથી મેં ચોખા લીધા હતા. આ બંનેને એકદમ બરાબર મિક્સ કરી લઈએ. આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે. જો તમે બે કલાક પહેલાં ચોખા ગરમ પાણીમાં પલાળી દીધા હોય ને તો તરત બની જશે. હવે આની અંદર થોડાક શાકભાજી નાખી દઈએ, જેમાં અહીં મેં ખમણેલું ગાજર, ઝીણું સુધારેલું ટમેટું, ડુંગળી અને કેપ્સિકમ લીધા છે. બધું જ આશરે મેં એક વાટકી જેટલું લીધેલું છે. આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી વધારે ઓછા કરી શકો છો. તમે ઈચ્છો તો હજી આની અંદર ઝીણી સુધારેલી પાલક, ખમણેલી દૂધી, ઘણું બધું એડ કરી શકો છો તમારી રીતે. હવે એની અંદર આપણે ખમણેલું આદું ઉમેરી દઈએ. તો એક મોટી ચમચી જેટલું આદું મેં અહીં ખમણીને લઈ લીધું છે. મરચાં તો આપણે ગ્રાઇન્ડ કરવામાં જ નાખી દીધા હતા. તેની સાથે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈશું અને મસાલામાં એક ચમચી જેટલો ચાટ મસાલો નાખી દઈએ અને સાથે જ એક ચમચી જેટલો અજમો ક્રશ કરીને નાખી દઈશું, કેમ કે ઘણી વખત વટાણાથી ઘણાને ગેસ થતો હોય છે. સાથે એક ચમચી જીરું નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું અને લગભગ એક વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. તમને જો અજમાનો ટેસ્ટ ન ગમતો હોય તો એની બદલે તમે હિંગ પણ એડ કરી શકો છો. આમાં તમે મસાલા તમારી ચોઈસ પ્રમાણે ગમે તે એડ કરી શકો છો. તમે ટેસ્ટ કરીને ખટાશ, ગળપણ, મીઠું તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો.
તો સાંજે ક્યારેક શાક રોટલી બનાવવાનું કે ખાવાનું મન ન હોય અને એમ થતું હોય કે કંઈક ટેસ્ટી ખાવું છે પણ ઝડપથી બની જાય એવું હોવું જોઈએ, તો આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે મને અહીં ખીરું થોડુંક ઘાટું લાગી રહ્યું છે એટલે હું આની અંદર લગભગ બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરું છું અને આને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી અંદરથી ખાવામાં સોફ્ટ બને આપણી વેરાયટી, એના માટે આની અંદર એક ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું. તમે એની બદલે ઈનો પણ એડ કરી શકો છો, પણ ઈનો એડ કરવો હોય ને તો થોડું થોડું કરીને એડ કરવાનું, બેટર અલગ કાઢતા જઈને એડ કરતું જવાનું, નહીં તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે. આને પણ આપણે બરાબર મિક્સ કરી લીધું છે. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈએ. તમે વઘાર્યું હોય તો એમાં પણ બનાવી શકો છો. એમાં એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને તેલને આવી રીતના સાઈડમાં સહેજ ફેલાવી દઈએ. અને તેલ ગરમ થાય એટલે આની અંદર એક ચપટી જેટલી રાઈ અને એક ચપટી જેટલા અથવા તો વન ફોર્થ ટીસ્પૂન જેટલા સફેદ તલ નાખી દઈશું અને સાથે ત્રણ ચાર લીમડાના પાન નાખી દઈએ. અને ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે જે ખીરું બનાવ્યું હતું તે એક મોટા ચમચા જેટલું આની અંદર વચ્ચે નાખી દઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને આને ઢાંકીને આપણે એકથી દોઢ મિનિટ થવા દઈશું. એકાદ મિનિટમાં સરસ નીચેથી ક્રિસ્પી થઈ જશે, પણ ગેસની ફ્લેમ સ્લો રાખવાની જેથી અંદરથી કાચું ન રહી જાય. તો જો લગભગ એકથી દોઢ મિનિટ જેવું થયું છે અને આનો કલર બદલાઈ ગયો છે. તો ઉપર પણ આપણે થોડાક તેલના ડ્રોપ્સ નાખી દઈએ. એ નાખવા ઓપ્શનલ છે, તમારે ન નાખવા હોય તો ચાલે. અને ફરીવાર ઉપરથી સહેજ તલ નાખી અને આપણે આને હળવેકથી પલટાવી લઈશું. ખૂબ જ સરળતાથી આ થઈ જાય છે. અને હવે આપણે આને ઢાંકીશું નહીં, જેથી એકદમ સરસ ક્રિસ્પી થાય અને અંદરથી ખાવામાં ફૂલેલું અને સોફ્ટ લાગે. તો જો થોડીક જ વારમાં બીજી સાઈડથી પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તમારે હજી થોડુંક વધારે ક્રિસ્પી કરવું હોય ને તો સાઈડમાં થોડુંક વધારે તેલ નાખીને કરી શકો છો. તો ગરમા ગરમ આપણા નાસ્તાને આપણે સર્વ કરી દઈએ. અહીં મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે, પણ તમે ઈચ્છો તો ગ્રીન ચટણી અથવા તો દહીં સાથે પણ સર્વ કરી શકો છો. અને આવડી સાઇઝના આ છ પેનકેક્સ બનીને તૈયાર થયા હતા. હવે હું તમને ખોલીને બતાવી દઉં કે ઉપર નીચેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવી આપણી આ કાચા ચોખા અને લીલા વટાણાની વેરાયટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.